દૈનિક રાશિ ભવિષ્યમાં વાત કરીશું પંચાંગની. તારીખ 24 જૂન 2025, મંગળવારનો દિવસ છે. જ્યેષ્ઠ મહિનો. ઉદિત પંચાંગની વાત કરીએ તો તિથિ છે વદ ચૌદસ, નક્ષત્ર રોહિણી, કરણ વિષ્ટિ ભદ્ર, યોગ શૂલ. ચંદ્ર રાશિ છે વૃષભ, એટલે કે આજે જન્મેલા બાળકોની રાશિ રહેશે વૃષભ, જેના અક્ષરો છે બ, વ, ઉ. તો વાત કરીએ મેષ રાશિની. મેષ રાશિમાં કરિયરમાં કોસ્મોવાઇબ 70% અને ફાઇનાન્સમાં 80% છે, એટલે કે કાર્યક્ષેત્રે આજે કામ કરવાની તમને મજા આવશે, અનુકૂળ વાતાવરણ રહેશે. તમારી જોડે કામ કરતા હરેક વ્યક્તિ તમારા કામમાં એપ્રિસિએટ કરશે અને મદદ બી કરશે, અને જેટલું કામ કર્યું છે એનું આઉટકમ પણ તમને આજે સારામાં સારું મળશે. નવું કોઈ રોકાણ કરવું હોય તો આજનો દિવસ સારો છે. જૂના રોકાણમાં પણ આજે વધારો થઈ શકે છે. હેલ્થની દ્રષ્ટિએ કોસ્મોવાઇબ 60% છે, એટલે કે આજે તન અને મન તમારું આનંદિત રહેશે, હેપી રહેશે. સોશિયલમાં પણ કોસ્મોવાઇબ 100% છે, એટલે કે સામાજિક રીતે અને દાંપત્ય જીવનમાં તમારા ભાઈ બહેન સાથે અને માતા પિતા સાથેનો આજનો દિવસ ખૂબ જ સારો છે. બની શકે કે તમારા વ્યવહારથી પરિવારમાં એકદમ ખુશહાલી બની રહે. લવમાં કોસ્મોવાઇબ 60% છે, એટલે કે તમારા આત્મીયજન સાથે તમારે આજે એટલો બધો સારો સમય પસાર ના કરી શકો, પણ દિવસ તો સારો છે. ઓવરઓલ આજનો દિવસ તમે સોશિયલની દ્રષ્ટિએ ખૂબ જ સારો છે. વૃષભ રાશિમાં કરિયરમાં કોસ્મોવાઇબ 70% અને ફાઇનાન્સમાં 60% છે, એટલે કે કાર્યક્ષેત્રે આજે તમને કામ કરવામાં ખૂબ જ મજા આવશે. તમે જે કોઈ પણ કામ હાથમાં લીધા છે એ કામ તમે સારા એવા પૂરા કરી શકશો. વ્યાપારી વર્ગને નવું કામ મળી શકે છે. નોકરિયાત વર્ગને પણ આજે કોઈ નવો પ્રોજેક્ટ હાથમાં લીધો હશે તો એ પણ લેવાશે, પણ આઉટકમમાં આજે તમને જોઈએ એટલું રિઝલ્ટ ના મળે, પણ એટલું બી ઓછું રિઝલ્ટ નથી કે તમે કામ કરવામાં નિરાશા અનુભવો. કામ તો તમે પૂરા ફોકસથી કરજો, આઉટકમ ખાલી 10% જ ઓછું છે. હેલ્થની દ્રષ્ટિએ કોસ્મોવાઇબ 60% છે, એટલે તન મન આજે તમારે તંદુરસ્ત રહેશે. સોશિયલ અને લવમાં કોસ્મોવાઇબ 90-90% છે, એટલે કે પરિવારમાં, સમાજમાં કે તમારા અંગત વ્યક્તિઓ સાથે આજનો દિવસ તમારો ખૂબ સારો રહેશે. તમારે કોઈ મેરેજ પ્રપોઝલ કરવું હોય તો આજે એને એક્સેપ્ટ થવાનો પણ સારો એવો દિવસ છે. તમારે કોઈ પ્રેમના સંબંધમાં બંધાવવું છે તો એ પણ દિવસ આજનો ખૂબ જ સારો છે. ઓવરઓલ આજનો દિવસ તમારો ઘણો સારો છે. મિથુન રાશિમાં કરિયરમાં કોસ્મોવાઇબ્સ 30% અને ફાઇનાન્સમાં 10%, એટલે કાર્યક્ષેત્રે કે એના આઉટકમમાં આજે તમને જોઈએ એટલી મજા નહીં આવે, ફ્રસ્ટ્રેશન રહ્યા કરશે. જૂનું કોઈ કામ પેન્ડિંગ ગયું છે એના લીધે અથવા નવું કામ તમને લોડ બહુ લાગે, એટલે આજે તમારો દિવસ ખૂબ ગુસ્સામાં રહેશે. હેલ્થમાં પણ કોસ્મો વાઇબ 10% છે, એટલે મનની કે તનની તંદુરસ્તી બિલકુલ જણાતી નથી. જૂના કોઈ રોગ હોય તો આજે એ તમને ડિસ્ટર્બ કરી શકે છે, એટલે ડૉક્ટરની સલાહ લેવી ખૂબ જરૂરી છે. સોશિયલ અને લવમાં કોસ્મો વાઇબ 30-30% છે, એટલે કે સામાજિક રીતે પરિવારમાં કે દાંપત્ય જીવનમાં કે પછી તમારા અંગત વ્યક્તિઓ સાથેનો દિવસ આજે સારો નથી. તમે બને એટલું શાંત રહેજો, મનભેદ કે મતભેદ થાય નહીં એનું ખૂબ ધ્યાન રાખજો. તમારે કોઈને પ્રપોઝ કરવો હોય તો આજનો દિવસ તમે ઊભા રહેજો. ઓવરઓલ આજનો દિવસ તમને ખૂબ શાંતિથી પસાર કરવા માટે યોગ, ધ્યાન, પ્રાણાયામ કરવું ખૂબ જરૂરી છે. કર્ક રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ્સ 100% અને ફાઇનાન્સમાં પણ 100% છે, એટલે કે કાર્યક્ષેત્રે અને એના આઉટકમમાં આજનો દિવસ તમારો ખૂબ સરસ છે. તમે જ્યાં હાથ નાખશો ને ત્યાં સોનું નીકળશે એવો દિવસ છે, એટલે આજે ખૂબ મહેનત કરજો અને એનું પરિણામ પણ તમને ખૂબ સારું મળશે. નવા કોઈ ઇન્વેસ્ટમેન્ટ કરવા હોય તો નવા કોઈ ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો. ગવર્મેન્ટનું કામ કરતા હો તો એમાં પણ તમને ફાયદો થઈ શકે છે. હેલ્થની દ્રષ્ટિએ કોસ્મો વાઇબ્સ 80% છે, એટલે મન તન તમારું ખૂબ પ્રસન્ન રહેશે, આનંદિત રહેશે. સોશિયલ અને લવ પણ કોસ્મો વાઇબ્સ 90-90% છે, એટલે કે તમારું દાંપત્ય જીવન, તમારા મમ્મી પપ્પા, ભાઈ બહેન કે તમારા અંગત વ્યક્તિઓ કે તમારા પ્રેમ સંબંધો પણ આજે ખૂબ સારા પ્રતિસાદ આપશે. તમે કોઈ વસ્તુ મનાવી હોય તો ઇઝીલી માની પણ જશે, એટલે આજનો દિવસ તમે એ લોકોની સાથે ડિનર પર જઈ શકો છો, એ લોકોને ગિફ્ટ આપી શકો છો. ઓવરઓલ આજનો દિવસ તમારો ખૂબ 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 સરસ છે. સિંહ રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ 60 અને ફાઇનાન્સમાં 60% છે, એટલે કાર્યક્ષેત્રે અને એનું આઉટકમ તમારું ઇક્વલ રહેશે, પણ જેટલું કાર્ય કરશો એટલું સારામાં સારું પરિણામ તમને મળી રહેશે. તમારું મન તમારું સંતોષ માનશે અને પ્રફુલ્લિત પણ થશે, એટલે કાર્ય કરવામાં ફોકસ રાખજો. હેલ્થની દ્રષ્ટિએ કોસ્મો વાઇબ 70% છે, એટલે તન મન તમારું ખૂબ તંદુરસ્ત છે, હેપી ફીલ કરશો. સોશિયલ અને લવમાં પણ કોસ્મો વાઇબ 70-70% છે, એટલે સમાજમાં કે દાંપત્ય જીવન કે તમારા અંગત વ્યક્તિ, મમ્મી પપ્પા, ભાઈ બહેન, મિત્રો સાથે આજનો દિવસ તમારો ખૂબ સમય સારો પસાર કરશો. નવી કોઈ વાતો જાણવા મળે ક્યાં તો તમે તમારી નવી નવી વાતો શેર કરશો, એ લોકો ખૂબ સારી રીતે સાંભળશે બી ખરા. ઓવરઓલ આજનો દિવસ તમારો ખૂબ સારો છે. કન્યા રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ 60% અને ફાઇનાન્સમાં 70% છે. કાર્યક્ષેત્રે આજનો દિવસ તમારો મધ્યમ રહેશે, પણ જે કોઈ પણ કાર્ય કરશો એનું પરિણામ તમને સારું મળશે. ઉપરી અધિકારી, સહકર્મચારી કે વ્યાપારી લોકોને આજે કાર્ય કરવામાં આનંદ આવશે. નવા કાર્યો કરી શકશો અને એનું આઉટકમ પણ તમને સારું મળી શકશે. ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો, જૂનું ઇન્વેસ્ટમેન્ટનું રિવોર્ડ પણ તમને સારું મળી શકે છે.
હેલ્થની દ્રષ્ટિએ કોસ્મોવાઇબ્સ 60% છે, એટલે કે તન મન તમારું તંદુરસ્ત છે. ગ્રહ યોગોની દ્રષ્ટિએ કોઈ તકલીફ એવી મેજર દેખાતી નથી. સોશિયલ અને લવમાં પણ કોસ્મોવાઇબ્સ 80 અને લવમાં તો 90% છે, એટલે કે પરિવારમાં, સમાજમાં, અંગત વ્યક્તિઓ સાથે તમારો આજનો દિવસ સારો જશે. ભાઈ બહેન છે કે પછી મમ્મી પપ્પા સાથે, એમની સાથે પણ તમે દિવસ સારો એવો પસાર કરી શકશો. તમે કોઈ રિસાઈ ગયા હોય તો આજે એને ગિફ્ટ આપીને મનાઈ શકો છો, એ તમારી વાતને રિસ્પેક્ટ આપશે. ઓવરઓલ આજનો દિવસ તમારો ખૂબ સારો છે. તુલા રાશિમાં કરિયરમાં કોસ્મોવાઇબ્સ 30 અને ફાઇનાન્સમાં 40% છે, એટલે કે કાર્યક્ષેત્રે કે તેના આઉટકમનો આજે દિવસ છે નહીં. આજે તમને કામ કરવામાં એટલી ઉત્સાહ ના જણાય, કાર્યક્ષેત્ર પણ અનુકૂળ વાતાવરણ ઊભું ના રહે. તમારા વિરોધીઓ તમારી કામને ડિસ્ટર્બ કરવા માટે કોઈક ને કોઈક પ્લાનિંગમાં હોય, એટલે ઓવરઓલ આજનો દિવસ તમારો કાર્યક્ષેત્ર કે એના આઉટકમમાં છે નહીં. હેલ્થમાં પણ 20% જ કોસ્મોવાઇબ્સ છે, એટલે કાર્યક્ષેત્રે કે એનું આઉટકમ તમને એટલું મળતું નથી, એનાથી માઇન્ડ તમારું ડિસ્ટર્બ રહે. માઇન્ડ ડિસ્ટર્બ રહે તો હેલ્થ પણ કદાચ ડિસ્ટર્બ રહી શકે છે. બની શકે કે જૂના કોઈ રોગ તમને તકલીફ આપી શકે, તો ડૉક્ટરની સલાહ લેવી. સોશિયલ અને લવમાં પણ કોસ્મોવાઇબ્સ 40% અને 30% છે, એટલે સામાજિક રીતે કે તમારા લવ વન્સ જોડે કે જે તમારા ખૂબ નિયર છે એની જોડે પણ આજનો દિવસ તમારો એટલો સારો નહીં જાય. તમારે એ લોકોની કોઈ વાતમાં આર્ગ્યુમેન્ટ નહીં કરવાની, વાતને ઇઝીલી માની લેજો. ઓવરઓલ આજનો દિવસ તમારો શાંતિથી પસાર થાય એવી રીતનો ટ્રાય કરજો. વૃશ્ચિક રાશિમાં લવમાં કોસ્મોવાઇબ્સ 100% છે, એટલે કે આજે તમારે આત્મીયતાના સંબંધ જેની પણ સાથે છે ને એની સાથેનો સમય આજે ખૂબ જ સારો છે. તમારે કોઈ મેરેજ પ્રપોઝલ મૂક્યો હશે તો એક્સેપ્ટ થવાનો પૂરેપૂરો ચાન્સીસ છે. તમે કોઈ પ્રેમ સંબંધમાં બંધાયા છો તો એનો સમય પણ આજે ખૂબ સારો છે. આજે તમારે ગિફ્ટની લેવડ દેવડ કરશો તો તમને વધારે મજા આવશે. સોશિયલમાં પણ કોસ્મોવાઇબ્સ 90% છે, એટલે દાંપત્ય જીવન કે પરિવારમાં કે સમાજમાં તમારું રિસ્પેક્ટ વધે એવું કોઈ કાર્ય થઈ શકે છે. હેલ્થમાં કોસ્મોવાઇબ્સ 50% છે, એટલે કે તમારું તન મન આજે એવરેજ રહેશે, કોઈ મેજર તકલીફ દેખાતી નથી. હા, પણ વાતાવરણનું તમારે ધ્યાન રાખવું. કરિયરમાં કોસ્મોવાઇબ્સ 70% છે, એટલે કાર્યક્ષેત્રે આજે તમારું મન સારું એવું રહેશે, તમે કાર્ય સારી રીતે કરી શકશો, પણ એના ફોકસનો આજે દિવસ નથી. તમારે ફક્ત કાર્યમાં આજે ફોકસ રાખજો. કાર્ય કેટલું સારું થાય છે કે નથી થતું આજે એની ઉપર ધ્યાન આપતા નહીં. ઓવરઓલ આજનો દિવસ તમારો ખૂબ સારો છે.
ધનુ રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ્સ 90 અને ફાઇનાન્સમાં 100% છે, એટલે કે કાર્ય કરવામાં આપને ખૂબ મજા આવશે. જેટલું કાર્ય કરશો એનું સારું એવું તમને આઉટકમ મળશે, નવા કોઈ પ્રોજેક્ટ મળશે. જોબ શોધતા હશો તો જોબ પણ મળવાની પૂરેપૂરી શક્યતા છે. તમારે બિઝનેસ એક્સપાન્ડ કરવો હોય તો બિઝનેસ પણ એક્સપાન્ડ કરી શકો છો. નવા કોઈ ઇન્વેસ્ટમેન્ટ કરવા હોય તો કરી શકો છો. હેલ્થની દ્રષ્ટિએ કોસ્મો વાઇબ્સ 60% છે, એટલે કે તમારું તન મન તંદુરસ્ત રહેશે, મેજર કોઈ તકલીફ દેખાતી નથી. સોશિયલ અને લવમાં કોસ્મો વાઇબ 50-50% છે, એટલે કે એવરેજ છે. પરિવારમાં કે અંગત વ્યક્તિઓ જોડે આજે તમારો દિવસ સામાન્ય રહેશે. એટલે આજનો દિવસ તમે તમારા કર્મ ક્ષેત્રે અને એના આઉટકમમાં ફોકસ રાખશો તો વધારે સારો દિવસ રહેશે. મકર રાશિમાં લવમાં કોસ્મો વાઇબ 100 છે, એટલે કે આજે તમારા અંગત વ્યક્તિ કે તમારા જૂના મિત્રો કે જેની સાથે તમારા આત્મીયતાના સંબંધ છે, તમારા પ્રેમીજન કે તમારા હસબન્ડ કે વાઈફ, એ લોકોની સાથેનો આજનો દિવસ તમારો ખૂબ જ સારો છે. એ લોકોની જોડે બહાર જવાનું પ્લાનિંગ કરી શકો છો, ગિફ્ટની લેવડ દેવડ કરી શકો છો. એ લોકો આજે તમારા ઇમોશન્સને સારું એવું સમજી શકશે. સોશિયલમાં કોસ્મો વાઇબ 70 અને હેલ્થમાં પણ 70% છે, એટલે કે સમાજમાં કે પરિવારમાં તમારો આજનો દિવસ ખૂબ સારો છે. બની શકે કે ક્યાંકથી તમને સારા સમાચાર મળી શકે, તમારી માન વધે એવું કોઈ કાર્ય થઈ શકે. એના લીધે થઈને તમારું તન મન ખૂબ જ સારું રહે, પ્રફુલ્લિત રહે, આનંદિત રહે. કરિયરમાં અને ફાઇનાન્સમાં કોસ્મો વાઇબ્સ 80 અને 70% છે, એટલે કે કાર્યક્ષેત્રે અને એના આઉટકમમાં આજનો દિવસ તમારો સારો છે. તમે જેટલું કાર્ય કરશો એનું સારામાં સારું પરિણામ મળી શકે છે. કદાચ 10% ઓછું મળે, પણ એના લીધે તમે કાર્ય કરવામાં તમારું જે ફોકસ છે એ ડાઉન ના કરતા તમે કાર્ય કરતા જ રહેજો, મહેનત કરતા રહેજો. પછી વિદ્યાર્થી વર્ગ હોય, નોકરિયાત વર્ગ હોય, વેપારી વર્ગ હોય કે ગૃહિણી હોય, તમે તમારું કાર્ય 100% કરશો તો આઉટકમ પણ સારું એવું મળશે. ઓવરઓલ આજનો દિવસ તમારો સરસ છે. કુંભ રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ્સ 30 અને ફાઇનાન્સમાં 20% છે, એટલે કે કાર્યક્ષેત્રે અને એના આઉટકમનો આજે દિવસ નથી. કાર્યક્ષેત્રમાં તમને કામ કરવાનું મન ના થાય, અનુકૂળ વાતાવરણ ઊભું ના થાય, વિરોધીઓ તમારા કામને અટકાવવાની પૂરેપૂરી કોશિશ કરે, તમારા ઉપરી અધિકારી કે સહકર્મચારી તમારા કામની એટલી બધી પ્રશંસા ના પણ કરી શકે. એના લીધે તમારું મન ડિસ્ટર્બ રહે, તમે ફ્રસ્ટ્રેશનમાં રહો. એના લીધે તન ઉપર પણ અસર, શરીર ઉપર પણ અસર થઈ શકે છે, કારણ કે હેલ્થ તમારી 20% છે, એટલે કે તન મન આજે તંદુરસ્ત રહેશે નહીં. ગુસ્સો આવે, અકળામણ થાય, એની બધી જ ઇફેક્ટ શરીર પર ના થાય એની ખૂબ ધ્યાન રાખજો. વાતાવરણથી તમે હેરાન ના થાઓ એનું પણ ધ્યાન રાખજો. સોશિયલ અને લવની દ્રષ્ટિએ કોસ્મો વાઇબ્સ 30 અને 40% છે, એટલે કે પરિવારમાં, સમાજમાં, અંગત વ્યક્તિઓ સાથે તમારો આજનો દિવસ એટલો સારો નથી, તો તમારે મનભેદ કે મતભેદમાં પડવું નહીં. કોઈ રિસાઈ ગયું તો આજે મનાવવા જતા નહીં. ઓવરઓલ આજનો દિવસ તમે ખૂબ શાંતિથી પસાર કરજો. બને તો યોગ, ધ્યાન, પ્રાણાયામ કરી મનને શાંત રાખવાની કોશિશ કરજો.
મીન રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ્સ 100 અને ફાઇનાન્સમાં 90% છે, એટલે કે કાર્યક્ષેત્રે અને એના આઉટકમનો આજે ખૂબ સારામાં સારો દિવસ છે. આજે તો સોને પે સુહાગા, જ્યાં હાથ નાખો ત્યાં સોનું જ સોનું એવો દિવસ છે. એટલે તમે ફૂલ ફોકસથી કામ કરો, પછી તમે કરિયરમાં કરતા હો, સ્ટુડન્ટ હોય તો પોતાના સ્ટડીમાં, લેડીઝ હોય તો પોતાના કિચનમાં કે બધાને એપ્રિસિએટ કરવામાં આજનો દિવસ તમારો ખૂબ સારો છે. નાણાકીય ક્ષેત્રે તમારે કોઈ નવું રોકાણ કરવું હોય તો તમે કરી શકો છો. જૂના રોકાણનું પણ સારું એવું રિવોર્ડ મળી શકે છે. ગવર્મેન્ટનું કામ કરતા હોય તો ગવર્મેન્ટથી તમને ફાયદો બી મળી શકે છે. વારસાગતનું કામ કરતા હોય તો વારસાગતમાં પણ તમને સારું એવું રિવોર્ડ મળી શકે છે. હેલ્થની દ્રષ્ટિએ પણ કોસ્મોવાઇબ્સ 70% છે, એટલે તન મન આજે તંદુરસ્ત છે, કોઈ મેજર તકલીફ તો દેખાતી નથી. સોશિયલ અને લવમાં કોસ્મોવાઇબ્સ 80 અને 90% છે, એટલે કે સામાજિક રીતે પરિવારમાં કે આત્મીયતાના સંબંધ સાથે આજે તમારો દિવસ ખૂબ સારો પસાર થશે. રિસાઈ ગયા તો મનાઈ શકો છો. પ્રેમ સંબંધમાં પડ્યા હો તો આજે કોઈ પ્રપોઝલ મૂકવું હોય તો એ એક્સેપ્ટ પણ થઈ જશે. ઓવરઓલ આજનો દિવસ તમારો ખૂબ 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 સરસ છે. આ રાશિગત જનરલ પ્રિડિક્શન હતું. તમારે તમારી કુંડળીનું કન્સલ્ટેશન કરાવવું હોય તો તમે મારી સાથે cosmoguru.com પર કરી શકો છો. શુભમ.